નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વડોદરાના ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલ તીર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ પરિવારજનોને સોંપાયો છે. અમદાવાદ પ્લેન ક્રેશમાં આનંદીબેન રાણાનું અને તેમના સગા બહેન ભાવનાબેનનું મોત નીપજ્યું હતું. આનંદી રાણા અને ભાવના રાણા બંને સગી બહેનોના અકાળે થયેલા અવસાનથી રાણા કુટુંબમાં શોકનો માહોલ ફરી વળ્યો છે. તો તીર્થક બંગલામાં રહેતા આનંદીબેન રાણાનો મૃતદેહ વડોદરા આવી પહોંચતા અંતિમ યાત્રા માટે તૈયારીઓ થઈ રહી છે. મૃતક આનંદીબેનની સ્મશાન યાત્રામાં તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો જોડાયા છે. તો ભાવનાબહેનનો દીકરો લંડન રહેતો હોય તેમને મળવા માટે બંને બહેનો જતા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.